chaitar vasava માટે bharuch સીટ જીતવી સરળ નથી. મનસુખ વસાવા તો પડકાર છે, પરંતુ સ્થાનિક કોંગ્રેસ પણ chaitar vasava માટે એક મોટો પડકાર બનતી દેખાઈ રહી છે. તેની પાછળના કારણો છે mumtaz patel અને ફૈઝલ પટેલની નારાજગી, જે ફરી એકવાર ચરમ સપાટીએ આવી છે. વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી જે bharuch સીટ ઉપર વિવાદ ચાલી રહ્યો હતો અને અંતે ઇન્ડિયા એલાયન્સ તરફથી ચૈતર વસાવાના નામની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારથી જ mumtaz patel અને Faisal Patel છે ઇન્ડિયા એલાયન્સના નિર્ણયથી તેઓ નારાજ ચાલી રહ્યા હતા. પણ તેમણે કહ્યું હતું કે કોંગ્રેસે અમને ઘણું બધું આપ્યું છે, તેમજ તેઓ હંમેશા કોંગ્રેસ સાથે જ રહેવાના છે, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી હતી અને સતત કોંગ્રેસમાં લઈને લોકોના મુદ્દાઓ ઉપાડતા રહેશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. પરંતુ આજે જ્યારે rahul gandhiની bharatjodonyayyatra ભરૂચના આંગણે પહોંચી, આ દરમિયાન સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી mumtaz patel અને પુત્ર ફૈઝલ પટેલની ગેરહાજરી જોવા મળી, જે ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે. શું કામ ગેરહાજર રહ્યા અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારે તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક સાથે લડવાની વાત કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે આગામી લોકસભાની ચૂંટણીમાં માત આપવી તે માટે રણનીતિઓ ઘડવામાં આવી રહી છે. પરંતુ જે દિવસથી bharuch સીટ પરથી ચૈતર વસાવાના નામની જાહેરાત કરવામાં આવી છે તે દિવસથી ભરૂચનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. સ્થાનિક કોંગ્રેસના નેતાઓમાં જબરજસ્ત નારાજગી પણ જોવા મળી રહી છે. વાત આટલેથી ન અટકતા હવે rahul gandhiની ભારત જોડો યાત્રામાં જ્યારે ભારત જોડો યાત્રા સ્વર્ગસ્થ અહેમદ પટેલના ઘર આંગણેથી ભરૂચથી નીકળતી હોય ને આ યાત્રામાં જે ગાંધી પરિવારના અંગત માનવામાં આવે છે, અહેમદ પટેલ પરિવાર જે ખાસ માનવામાં આવે છે, mumtaz patel અને ફૈઝલ પટેલ, જ્યારે rahul gandhi આટલી મોટી યાત્રા લઈને તેમના ઘર પાસેથી નીકળી રહ્યા હતા અને આ દરમિયાન તેઓ ગેરહાજર હોવાના સમાચાર મળ્યા છે. એટલે આ વાત સ્પષ્ટ થાય છે કે ક્યાંક ને ક્યાંક જે રીતે ચૈતર વસાવાને bharuch સીટ આપવામાં આવી છે તેના કારણે નારાજગી છે તે વ્યાપતી હોય તે પ્રકારની આશંકાઓ લગાવવામાં આવી રહ્યા છે. જોકે આને લઈને વાત કરવામાં આવે તો chaitar vasava છે તે નેત્રંગથી rahul gandhiની ભારત જોડો યાત્રામાં જોડાયા હતા. તેમણે સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ આ યાત્રા આગળ ધપાવવામાં આવી હતી. જ્યારે યાત્રા ભરૂચમાંથી પસાર થઈ રહી હતી ત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા. પરંતુ જાણે કે હવે એવી સ્થિતિનું નિર્માણ થયું છે, આ યાત્રામાં rahul gandhiની Faisal Patel અને mumtaz પટેલના જોડાતા અનેક તર્ક વિતર્ક અને રાજકીય ક્ષેત્રે સવાલો પણ તેમના સામે ઉઠી રહ્યા છે.
તો rahul gandhiની યાત્રામાં દૂર દૂરથી અલગ અલગ જિલ્લાઓમાંથી લોકો આ યાત્રામાં જોડાઈ રહ્યા છે, તો પછી mumtaz patel અને Faisal Patel શું કામ નથી જોડાઈ રહ્યા તેને લઈને પણ સવાલો ઉઠ્યા હતા. આને લઈને હવે ક્યાંક ને ક્યાંક chaitar vasava સામે આ નારાજગી છે તે માનવામાં આવી રહી છે અને આ નારાજગી એટલા માટે પણ છે કેમ કે તેઓ નથી ઈચ્છતા કે આમ આદમી પાર્ટીના સિમ્બોલ ઉપર ભરૂચમાં ચૂંટણી લડાય. તેઓ અગાઉ પણ કહી ચૂક્યા છે કે કોંગ્રેસ પાર્ટીના સિમ્બોલ ઉપર જ ચૂંટણી લડાવવી જોઈએ, એટલે આડકતરી રીતે અહીંથી કોંગ્રેસના ઉમેદવારોને જ ઊભા રાખવા જોઈએ તે પ્રકારની માંગણી છે તે ભૂતકાળમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ કરી ચૂક્યા છે. પરંતુ હવે સ્થાનિક કોંગ્રેસના નેતાઓ જ ચૈતર વસાવાના મામેરા ભરે તો નવાઈ નહીં. જો આ નારાજગી આગામી દિવસોમાં હજી મોટું સ્વરૂપ ધારણ કરે છે તો chaitar vasava માટે આગામી લોકસભાની ચૂંટણી જીતવી ખૂબ જ મોટો પડકાર છે તે માનવામાં આવી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ નારાજગીને ખાળવા માટે કોંગ્રેસ છે તેમજ આમ આદમી પાર્ટી છે તે કેટલી સફળ નીવડે છે અને આગામી સમયમાં Faisal Patel અને mumtaz patel ખરેખર ચૈતર વસાવાને સમર્થન કરવા ઉતરશે કે chaitar vasava વિરુદ્ધ મોરચો માંડશે તે તો સમય જ બતાવશે, કેમ કે અગાઉ પણ ફૈઝલ પટેલની પોસ્ટો છે તે ચર્ચામાં રહી ચૂકી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.